ફર્સ્ટ એડ એટલે કે પ્રાથમિક સારવાર થઈ રહી છે. આ કદાચ ક્યાંકથી પડ્યું કે ભટકાયું હોય એવું જ લાગે છે. અને ઇન્જરી ખાલી પાંખમાં જ છે?
હમ ખાલી પાંખમાં જ છે.
આને શું તકલીફ છે? બે ચકલીઓ.
આ કાંઈ નહીં, એની માં પંખામાં આવીને મરી ગઈ.
કવિવર રવિન્દ્રનાથ ટાગોરની પંક્તિ છે, એકલા ચાલો રે. બંગાળના રવિન્દ્રનાથ ટાગોરની આ પંક્તિને યોગ્ય રીતે સાર્થક કરે છે ભાવનગરના રાજુભાઈ ચૌહાણ. પોતાના જીવનના મોટા ભાગના વર્ષો તેમણે પક્ષીઓની સેવામાં અને સારવારમાં સમર્પિત કર્યા છે. કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના, માત્ર સેવાના ભાવથી, કોઈ દાન, અનુદાન, વસ્તુઓ કે ભેટ વિના રાજુભાઈ ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારોમાંથી ઘવાયેલા અને બીમાર પક્ષીઓને પોતાના ખર્ચે સારવાર કરી અને સંભાળ રાખી રહ્યા છે. અત્યાર સુધીમાં હજારો પક્ષીઓની તેમણે સારવાર કરી છે. ભાવનગર શહેરની પીરછલ્લા શેરીમાં નાનકડી ઇલેક્ટ્રિકની દુકાન ધરાવતા રાજુભાઈએ આજથી વર્ષો પહેલા પક્ષીઓની સારવાર શરૂ કરી અને હાલમાં તેમનો પક્ષીઓનો પરિવાર હજારોની સંખ્યામાં છે. અત્યારે પણ રાજુભાઈ પાસે પાંચસો જેટલા પક્ષીઓ સારવાર લઈ રહ્યા છે, કાં તો રાજુભાઈ તેને સાચવી રહ્યા છે.
હોય તો
તળાજા, મહુવા, પાલીતાણા, શિહોર બધેથી આવે.
બરાબર. એટલે તમે લેવા જાઓ કે
ના, એ લોકો મોકલાવી દે.
મોકલાવી દે છે?
હા,
બરાબર. આ રીતે નાના ટોટલ કેટલા પક્ષીઓ તમારી પાસે હશે
લગભગ બધા થઈને ત્રીસેક જેવા નાના પક્ષી છે ફીડિંગમાં.
જે ફીડિંગ, જેને ફીડિંગ કરાવવું પડતું હોય?
ફીડિંગમાં હા, ફીડિંગ જેને કરાવવું પડે એવા.
બરાબર. અને મોટા પક્ષીઓ?
મોટા પક્ષી બધા પક્ષીઓ થઈને લગભગ હશે છસો જેટલા.
ભાવનગર શહેરના મોટાભાગના વિસ્તારોમાંથી કોઈને કોઈ રીતે ઘાયલ થયેલા પક્ષીઓને લોકો રાજુભાઈને ત્યાં મૂકી જાય છે. રાજુભાઈ તેને હસતા મોઢે આવકારે છે અને પોતાના ઘરે જ તેની સારવાર કરીને પિંજરામાં સાચવીને રાખે છે. અમે જ્યારે રાજુભાઈના ઘરે તેમની સાથે વાતચીત કરતા હતા તે દરમિયાન તેમની દુકાન પર એક બોક્સમાં ઘાયલ પક્ષીને કોઈ મૂકી જાય છે. રાજુભાઈ તેને આવકારે છે અને તુરંત જ તેને જરૂરી પ્રાથમિક સારવાર કરી તેની રાખવાની વ્યવસ્થા કરે છે.
અને એક પાંખમાં એને ઇન્જરી છે.
આ કોઈક આપી ગયું છે ને અત્યારે જ પાંખમાં?
હા હા,
હા હા, પાંખમાં ઇન્જરી થઈ છે, બરાબર. હમ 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 આ પડ્યું હશે એવું કઈ?
કાંઈક ભટકાઈ ગયું તો કઈ રીતે આવ્યું, પણ હવે રેસ્ક્યુમાં આવ્યું છે.
બરાબર. એટલે આ રીતે શરૂ જ હોય સતત.
હા, આખો દિવસ શરૂ જ હોય.
રાજુભાઈના ઘરે પિંજરામાં રહેલા આ તમામ કુકડીના બચ્ચાઓ સાથે પણ એક કરુણ ઘટના ઘટી છે. આટલી સંખ્યામાં કુકડીના બચ્ચાઓ રાજુભાઈ પાસે કેવી રીતે પહોંચ્યા તે વાત કરતા રાજુભાઈ જણાવે છે કે પોલ્ટ્રી ફાર્મર મારફત મરઘીના ઈંડાનો મોટા પ્રમાણમાં વેપાર થાય છે. અમદાવાદથી ભાવનગર આવતી ટ્રેનના ડબ્બામાં કોઈ અજાણ્યા કુકડીના વેપારી આ તમામ બચ્ચાઓને છોડીને કે ભૂલીને નીકળી જાય છે. આ બાબત રેલવે પ્રશાસનના ધ્યાને આવતા તેઓએ આ બચ્ચાઓને બચાવવા માટે રાજુભાઈનો સંપર્ક કર્યો. રાજુભાઈ અને તેમની ટીમ તાત્કાલિક રેલવે સ્ટેશન પહોંચીને તમામ બચ્ચાઓને પોતાના કબજામાં લઈ લે છે અને આ સાથે બચ્ચાઓને ભાવનગરમાં પોતાનું નવું ઘર મળે છે.
હમ
આ બધા બચ્ચા આવેલા કાંઈ કાકી નાળા કે કોઈ ઓલી ટ્રેનમાં હતા અને હા, અને હતા અમદાવાદ ઉતરેલા, કોઈ કે મગાવેલા હશે, પણ એ પછી એમાંથી કંઈક ઓલું પાર્સલ છૂટી ગયું અને આ બધા બચ્ચા એમાંથી નીકળી ગયા હતા.
હમ હમ ટ્રેનમાં હતા? હા હા
અને એ જેના બચ્ચા મગાવ્યા હતા ને એણે અમદાવાદ મગાવેલા હતા, એ અમદાવાદવાળાએ તો લઈ લીધા, પણ પછી આ જે બચ્ચા અંદરથી પાર્સલમાંથી નીકળી ગયા હતા ને એ બધા ઠેઠ ભાવનગર આવી ગયા આ ટ્રેનમાં.
બરાબર. હા, ટ્રેનમાં.
ને એ પછી રેલવેવાળાએ આપણને આપી ગયા કે આ ભાઈ અમારે અહીંયા બચ્ચા છે એટલા બધા, એટલે મેં આ બધા બચ્ચા મોટા કર્યા. લગભગ મારી આગળ વીસ વીસેક દિવસથી છે.
વીસેક દિવસથી છે.
હા.
હાલમાં આ તમામ કુકડીના બચ્ચાઓ રાજુભાઈના પરિવારના સભ્યોની જેમ રહી રહ્યા છે. પોતાનો વેપાર ધંધો, ઇલેક્ટ્રિકની દુકાન અને બાજુમાં જ સાંકડી ગલીમાં આવેલું તેમનું ઘર. તેમ છતાં રાજુભાઈએ અહીં સો જેટલા પક્ષીઓને રાખવાની વ્યવસ્થા કરી છે. પરંતુ આ સિવાય અનેક પક્ષીઓ રાજુભાઈના મહેમાન છે, જેને ભાવનગરના બંદર રોડ પર આવેલી કામધેનુ ગૌશાળામાં રાખવામાં આવ્યા છે. રાજુભાઈ કામધેનુ ગૌશાળામાં સેવાના માધ્યમથી જોડાયેલા છે. ઘાયલ અને આ પ્રકારે નિરાધાર બનેલા પક્ષીઓની સંખ્યા વધતા કામધેનુ ગૌશાળાના વ્યવસ્થાપકોએ રાજુભાઈના આ તમામ પરિવારના સભ્યોને સાચવવાની વ્યવસ્થા કરી આપી છે. અહીં સારવાર ચાલી રહી હોય અથવા સારા થઈ ચૂક્યા હોય તેવા કબૂતરો અને એન્ટિક ગણાતા કબૂતરો, પક્ષીઓ મોટી સંખ્યામાં સચવાઈ રહ્યા છે. દ્રશ્યોમાં આપ જે જોઈ રહ્યા છો તે ઓસ્ટ્રેલિયન ચકલીઓ છે. પોતાના શોખ માટે લોકો મોટી રકમ આપીને આવા પક્ષીઓને પોતાના ઘરે રાખે છે, પરંતુ ચકલીઓની આવી લાક્ષણિકતા છે કે તે જોડીમાં જ રહી શકે. જ્યારે કોઈ કારણોસર આ જોડી ખંડિત થાય ત્યારે બીજી ચકલી વધુ સમય સુધી ટકી શકતી નથી. આવી પરિસ્થિતિમાં પક્ષીઓને રાખનાર શોખીન લોકો ચકલીઓને રાજુભાઈ પાસે મૂકી જાય છે. ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારોમાંથી આવી એન્ટિક ચકલીઓ મોટા પ્રમાણમાં રાજુભાઈ પાસે આવી છે, જે હાલમાં કામધેનુ ગૌશાળામાં અલગ વ્યવસ્થા કરી અને બનાવાયેલા પક્ષી ઘરમાં રહી રહી છે.
લોકો આને શોખ પૂરતા ખરીદતા હોય છે. તો આ લોકો ખરીદતા હોય ત્યારે એવું હોય કે બે પક્ષી ખરીદે, એમ એક પક્ષી ઉડી ગયો અથવા મરી ગયો હોય, એક પક્ષી અમને આપી જાય, અથવા માનો કે ચાર પાંચ પક્ષી ખરીદેલા હોય અને એ પછી એનો શોખ પૂરો થઈ જાય અને ન રાખવો હોય તો અમને અહીંયા આપી જાય છે ગૌશાળામાં. તો એ લોકો જે રાખતા હોય નાના નાના પાંજરામાં રાખતા હોય, તો અમે એને વ્યવસ્થિત મોટો રૂમ આપીએ છીએ. અને આ બહાર જીવી ન કે, કારણ કે આ કોઈ બહુ ઉડી શકતા હોય એવા પક્ષી ન હોય, અને આનો ખોરાક એવો હોય કે જેને બહાર ન મળે, કાંગ ને પલાળેલા મગ ને મઠ ને, એટલે આનો ખોરાક એ આને બહાર ન મળે, એટલે આને ઉડાડવા બે એ યોગ્ય નથી. એટલે અહીંયા અમે એને આજીવન જ્યાં સુધી રહે ત્યાં સુધી રાખીએ છીએ.
જીવદયા અને પરોપકારના કામ માટે સૌથી વધુ સપોર્ટ મળે તે જરૂરી છે. આ વાતચીત દરમિયાન અમે રાજુભાઈના માતા સાથે વાત કરી ત્યારે તેમના જે શબ્દો હતા તે સાંભળીને આ માતાને ધન્યવાદ આપવા ઘટે કે જેણે રાજુભાઈ જેવા પુત્રને જન્મ આપ્યો.
રાત્રે બાર વાગે, બે વાગે, ગમે ત્યારે પક્ષી આવે ત્યારે અમે ગમે ત્યારે આવે આવે.
એટલે રાતે આવે ખરા? કદાચ આડાવડા ગયા હોય ક્યાંક તો તમે લઈ લો.
હા, તો અમે લઈ લઈએ, લઈ લઈએ. હા, બહુ લોહી નીકળતો તો દવા નાખી, દવા લગાડી દે, બધું કરી દે.
વેચિંગ કરી દે, દવા લગાડી દે.
બરાબર. હા, એટલે જોઈને થોડું ઘણું તો એમને ફાવતું તો હશે.
ના ના, અમે પક્ષીની સેવા કરીએ, બધાની કરીએ, એવું નથી. હું તો હું તો ગામની ગાંડી બાઈ હોય ને એની કરું છું, એને નવરાવ ધોવરાવ.
ના.
એ મૂંગા જનાવર છે ભાઈ, એ કઈ થોડાક બોલવાના છે, આપણે તેટલું કરીએ.
હા હા. હા હા.
આટલી મોટી સંખ્યામાં પક્ષીઓને સાચવવા તે ખૂબ મોટી જવાબદારીનું કામ છે અને માટે જ રાજુભાઈ આજ સુધી પોતાનું શહેર છોડીને સગા સંબંધીઓ કે વ્યવહારિક કામો માટે ક્યાંય ગયા નથી. ભાવનગરમાં જીવદયા પ્રેમીનું આનાથી મોટું ઉદાહરણ કયું હોઈ શકે?
એટલે
બરાબર, તમે કહો કે ક્યાંય ગયા જ નથી, મતલબ ખરેખર કે નહીં?
જોયું જ નથી કાંઈ, કોઈ દિવસ નહીં, કોઈ ગામ નહીં.
બરાબર. હા
મેં હજી મવા નથી જોયું.
હા
હા, કોઈ અડખે પડખે ના કોઈ ગામે નથી જોયા. કોઈ આ બધા હરવા ફરવાના સ્થળ કહેતા હોય કે ભાઈ અમદાવાદ આવું સારું સિટી કે બરોડા આવું સારું સિટી કે સુરત, આ જેટલા પક્ષી આવે છે ને એનો બધાનો અલગ અલગ ખોરાક હોય છે.
હા. હમ.
કોઈનો ખોરાક બનાવવો પડે, કોઈનો ખોરાક લાવવો પડે, કોઈ ફ્રૂટ ખાતું હોય, કોઈ બકાલું ખાતું હોય, કોઈ નોનવેજ ખાતું હોય.
હા હા
એટલે આ સૌથી મોટું કામ તો એ છે કે આનો ખોરાક ભેગો કરવો, ખવડાવવાનું તો પછી, પણ આનો બધો એનો ખોરાક ભેગો કરવાનો, જે નોનવેજ ખાતો હોય એનું લાવવાનું, ફિશ ખાતા હોય ફિશ લાવવાની, તો એ બધો ખોરાક ભેગો કરવાનો, એ બહુ મોટા મોટું કામ છે.
હા હા.
રાજુભાઈનો ત્યાગ તેમની આ વાત પરથી તેમની આંખોમાં સ્પષ્ટ દેખાઈ આવે છે.
રાજુભાઈ સાથે આટલા વર્ષોથી પક્ષીઓની સેવામાં અનેક ઘટનાઓ બની છે, પરંતુ આ એક ઘટનાને યાદ કરતા તેમનો અવાજ શુષ્ક થઈ જાય છે.
તાતે વાવાઝોડું આવ્યું હતું સાંજે રાત્રે, એટલે એ રાત્રે જ્યારે વાવાઝોડું આવ્યું હતું ત્યારે હજારો પોપટ, બગલાની પ્રજાતિ એવા ઘણા બધા પક્ષીઓ ઇન્જર થયા હતા.
હા. હા.
અને ત્યારે અમારે એવું થયું હતું કે આટલા બધા પક્ષીઓ અમારે રાખવા ક્યાં?
હમ.
ત્યારે એ અમારે મ્યુનિસિપાલિટી ફોરેસ્ટ ખાતાની હારે જ હતા અમે અને સાહેબ હતા, પણ એટલા બધા પક્ષી આવતા હતા કે ઇન્સ્ટન્ટ એને રાખવા ક્યાં, આ ઇન્જર થયેલા.
હા. ઇન્જર્ડ થયેલા. હા હા.
અને ત્યારે અમે બારસે મદઈની વાડીમાં મ્યુનિસિપાલિટીની સ્કૂલ સાહેબે ખોલાવી હતી અને ત્યાં બધા રૂમમાં અમે પક્ષી રાખ્યા હતા.
હા.
ઓછા ઓછા બારસો જેટલા પક્ષી આવ્યા હતા. એક જ, હા, એક જ, હા, ભાવનગર સિટીમાં ખાલી બારસો જેટલા પક્ષી આવ્યા હતા.
બારસો જેટલા પક્ષી ભાવનગર સિટીમાં.
એમાં લગભગ આઠસો ઉપર તો પોપટ હતા અને બાકી બધા બગલાની પ્રજાતિ હતી.
બરાબર.
ત્યારે શિક્ષણ સમિતિના સભ્યો અમારી હારે હતા, પછી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી હારે અમારી હારે હતા અને ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ બધા હારે હતા.
સહિત. હા. હા.
અને આ બહુ મોટું અભિયાન હતું. લગભગ બસો માણસ આમાં કામે લાગ્યો છે આ પક્ષી બચાવવામાં.
હા.
જ્યાં હોય ત્યાં કોઈ કેમ કે ભાઈ એક બગલું પડ્યું છે, અહીંયા બે પોપટ છે, એટલે લગભગ બસો જણની તો ટીમ એ એમાં રેસ્ક્યુમાં કામે લાગી હતી. અને એમાં બધા હતા ઇન્જર પણ અને સારા પલળી ગયેલા હતા, ભીના થઈ ગયેલા હતા, એટલે રેસ્ટની જરૂર હતી, ગરમીની જરૂર હતી.
હમ.
એટલે એવા બધા પક્ષીઓને ત્યારે અમે સૌથી મોટા મોટું કામ અમારું જીવનનું હતું.
જીવ અને પક્ષીઓ પ્રત્યે આટલો પ્રેમ અને એ પણ કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના, ત્યારે આવા વ્યક્તિની નોંધ સમાજ લેતો હોય છે. રાજુભાઈને ભાવનગરની અનેક સંસ્થાઓ પક્ષી પ્રત્યેની કામગીરી બદલ સન્માનિત પણ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા પણ તેમની આ કામગીરીને બિરદાવવામાં આવી હતી.